19મા હપ્તાને લઈ મોટી માહિતીઓ સામે આવી છે, જેમાં મિત્રો 2000 no hapto થોડા દિવસો પહેલાં મિત્રો જાહેર કરવામાં આવ્યો છે, તેની મોટી ખબર સામે આવી ગઈ છે. Pm kisan યોજના અંતર્ગત 19મો હપ્તો ટૂંક જ સમયમાં મિત્રો જાહેર કરવામાં આવ્યો હતો. તેમાં મિત્રો ખેડૂતોનું એવું કહેવું છે કે અમને આ હપ્તો મળ્યો નથી, અમારા ખાતામાં આ હપ્તો ક્યારે આવશે, તેવા અનેક સવાલો અત્યારે ખેડૂતો કરી રહ્યા છે. અને અમુક ખેડૂતો એવું પણ કરી રહ્યા છે કે અમને 18મો હપ્તો પણ હજી સુધી મળ્યો નથી. તેના સંપૂર્ણ જવાબો આપણે આજના આ વિડીયોમાં આ ટોપિકમાં મેળવીશું. તો મિત્રો ખેડૂતો એવું પણ કહી રહ્યા છે કે 18મો હપ્તો અમને હજી સુધી મળ્યો નથી, તેને મિત્રો ત્રણ મહિના થઈ ગયા, હજી સુધી 18મો હપ્તો નથી આવ્યો, 19મા હપ્તાની તો અમે શું રાહ જોઈએ? તો મિત્રો એવા ખેડૂતોને એવું કહેવા માંગીશ કે તેમનું ઈ કેવાયસી સંપૂર્ણપણે કરી લેજો, ખેડૂત રજિસ્ટ્રી કરી લેજો. અને મિત્રો સંપૂર્ણપણે જો બેંક ખાતું બંધ હશે તો આ તમને હપ્તો મળવા પાત્ર નહીં થાય. તો મિત્રો તમારું બેંક અકાઉન્ટ બ્લોક હોય તો તેને ખોલાવી લેજો અને તેમાં થોડીક રાશિ ઉમેરી લેજો, જેથી કરીને તમારું અકાઉન્ટ ચાલુ રહે. અને મિત્રો જે તમે હપ્તો મેળવવા માંગો છો જેની સાથે મિત્રો 18મા હપ્તાની સાથે 19મો હપ્તો પણ તમે ઈ કેવાયસી ખેડૂત રજિસ્ટ્રી કરાવેલું હશે તો બંને હપ્તા એક સાથે મળી જશે. અને મિત્રો અમુક ખેડૂતો એવું કહી રહ્યા છે કે અમને 19મો હપ્તાનો લાભ હજી સુધી મળ્યો નથી. તો મિત્રો 19મા હપ્તો મિત્રો અઠવાડિયા અંદર સંપૂર્ણપણે મિત્રો જાહેર કરવામાં આવે છે, જેમાં મિત્રો તેને બધા ખેડૂતોના ખાતામાં જમા થતાં અઠવાડિયાનો સમય લાગે છે, એટલે કે 7 દિવસનો સમય લાગે છે. તો મિત્રો હજુ સુધી તમારા પાસે 2-3 દિવસનો સમયગાળો છે, તો તમે 2-3 દિવસની અંદર તમારા ખાતામાં 19મો હપ્તો જમા થાય છે. નહીંતર મિત્રો તમે તમારી કોઈ પણ ઓનલાઈન શાખા ઉપર જઈને ચેક કરાવી શકો છો કે કોઈ પણ ખાતામાં પ્રોબ્લેમ હોય, ખેડૂત રજિસ્ટ્રી ના કરાવેલી હોય, ઈ કેવાયસી ના કરાવેલું હોય તો સંપૂર્ણપણે કરી લેજો, જેથી કરીને 18મા હપ્તાની સાથે 19મા હપ્તાનો લાભ પણ તમને મળી જાય. આના વિશે મિત્રો તમારું શું કહેવું છે? તમને 19મો હપ્તો મળ્યો છે કે નહીં? અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો.